ભાવનગર જિલ્લાના પાલીતાણાના ગોપાલધામ ઠાકર મંદિરની વર્ષગાંઠની ઉજવણી કરવામાં આવી હતી. દર વર્ષે પવિત્ર યાત્રાધામ પાલીતાણામાં સમસ્ત ભરવાડ સમાજના બીજ મંડળ દ્વારા વર્ષગાંઠની ઉજવણી કરવામાં આવે છે. પાલીતાણાના ગોપાલધામ ઠાકર મંદિરની ત્રેવીસમી વર્ષગાંઠની ઉજવણી કરવામાં આવી હતી, જેમાં સવારે પૂજા અર્ચના તેમજ ધજા ચડાવવાની વિધિ હાથ ધરાઈ હતી. ત્યારબાદ શોભાયાત્રા યોજવામાં આવી, જે શહેરના વિવિધ માર્ગો પર ફરી હતી. આ સમગ્ર ધાર્મિક કાર્યક્રમમાં પૂજ્ય સંતોએ પધરામણી કરી હતી અને મોટી સંખ્યામાં ભાવિ ભક્તો જોડાયા હતા.
મારે પછી કેમ ના કરે ભરવાડ મારે.
હે દ્વારિકા વાળો ભાંગે ભીડ અમને કોઈની ના.
તો નંબર પ્લેટ પર ઓ મારા ઠાકર ઠાકર તારા રાજમાં અમે એની ટાઈમ મોજમાં.
વિડીયોગ્રાફી માટે દુલાભાઈ ભોકળવા, આશા વિડીયોગ્રાફી. તેમજ ઓલા વર્ષના અગિયાર હજાર રૂપિયાના ચાર નામ આવ્યા છે. હજી કોઈને નામ બોલાવો એવા છ નામ આવ્યા છે.